બજેટ બે હજાર છવ્વીસ નજીક છે અને નોમિનલ ગ્રોથ ધીમો થયો છે. તો હવે ફિસ્કલ ટ્રેજેક્ટરી કેવી રીતે બદલાશે? સરકારે વપરાશને પ્રાથમિકતા આપવી જોઈએ કે કેપેક્સ આધારિત વૃદ્ધિ પર જ ધ્યાન રાખવું જોઈએ?
સોનલ, તમે રજૂ કરેલો દ્વંદ્વ રસપ્રદ છે. સૌપ્રથમ, આ મહિનાની શરૂઆતમાં અમારા ફિક્સ ઇન્કમ હેડ અનુરાગ મિત્તલે લખેલો The Great Fiscal Divide blog વાંચવાની સલાહ આપું છું. આ બ્લોગ અમારી વેબસાઇટ પર ઉપલબ્ધ છે, જરૂર જુઓ. તેમાં સ્પષ્ટ થાય છે કે અમેરિકા અંગેની અગાઉની ચર્ચાથી વિપરીત, ભારતે છેલ્લા દાયકામાં, ખાસ કરીને મહામારી બાદ, નાણાકીય અનુશાસન જાળવ્યું છે. તો ફરી આ રિપોર્ટને જમણી બાજુથી જુઓ. કેન્દ્ર સરકારનો ડેટ ટુ જીડીપી રેશિયો જોતા બે હજાર સોળથી બે હજાર વીસ વચ્ચે વલણ બહુ સ્થિર હતું. એટલે કે આપણે અનુશાસિત રહ્યા છીએ. આ માત્ર કેન્દ્ર સરકારના આંકડા છે, રાજ્યોના નહીં. મહામારીના વર્ષે ફિસ્કલ ડેફિસિટ વધતા ડેટ ટુ જીડીપી રેશિયો સાત પોઈન્ટ સાત ટકા થયો. ત્યારબાદથી ભારત દર વર્ષે ફિસ્કલ ડેફિસિટને તેના આશરે નવના શિખરથી ઘટાડતું આવ્યું છે. આ વર્ષે તે જીડીપીના આશરે ચાર ત્રણથી ચાર પોઈન્ટ ચાર ટકા રહેવાનો અંદાજ છે. ફિસ્કલ ડેફિસિટમાં મોટો ઘટાડો થયા બાદ સરકાર હવે ડેટ ટુ જીડીપી રેશિયો ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે અને નાણાકીય વર્ષ બે હજાર એકત્રીસ સુધી તેને લગભગ પચાસ ટકા નજીક લાવવાનો લક્ષ્ય ધરાવે છે. અમેરિકા કરતા ભિન્ન રીતે ભારતમાં ડેટ ટુ જીડીપી રેશિયો ઘટતો જ રહેવાની અપેક્ષા છે. ફિસ્કલ ડેફિસિટ નહીં ઘટે તો પણ ડેટ ટુ જીડીપી જરૂર ઘટશે, આ સરકારની વિચારસરણી છે. અમેરિકા અને અન્ય વિસ્તારો કરતા ભિન્ન રીતે ભારત પોતાની નક્કી કરેલી દિશા મુજબ નાણાકીય અનુશાસન જાળવી રાખશે. ખર્ચનું વિભાજન ટૂંકા ગાળામાં ટેક્સ આવક કેવી રહે છે તેના પર આધાર રાખે છે. યાદ રાખો સોનલ, ગયા વર્ષમાં સરકારે ઇન્કમ ટેક્સ અને પછી જીએસટીમાં મોટો ઘટાડો કર્યો છે. આ બંને ફાયદા વપરાશકર્તાઓ સુધી પહોંચે છે, એટલે સરકાર પહેલેથી જ વપરાશ માટે ઘણું કરી ચૂકી છે. મારા મુજબ, પહેલા બજેટમાં ફેરફાર થયા બાદ સરકાર માટે ફરીથી ડાયરેક્ટ ટેક્સમાં બદલાવ લાવવો મોટું રહેશે. મારું માનવું છે કે સરકાર અનુશાસન જાળવી રાખશે, ગ્રાહકોના ખિસ્સામાં પૈસા પહોંચાડશે અને જ્યાં શક્ય, મૂડી ખર્ચ વધારશે. દિલ્હીમાં સરકાર સાથે વાતચીતથી સમજાયું કે મૂડી ખર્ચમાં સરકારની ક્ષમતા એક સીમા પછી મર્યાદિત છે.
સરકાર પ્રાઇવેટ ક્ષેત્રને મૂડી ખર્ચ માટે પ્રોત્સાહન આપી શકે છે, જેમ તેમણે દ્વારા કર્યું. સીધા મૂડી ખર્ચ કરતાં તેઓ શક્ય જગ્યા પર આવું જ ચાલુ રાખશે, કારણ કે સેક્ટર્સ મર્યાદિત છે. આ અનુશાસન જળવાયું રહેશે અને વપરાશ અને મૂડી ખર્ચ વચ્ચે મોટો ફરક નહીં રહેશે.
મ્યુચ્યુઅલ ફંડમાંના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજોને ધ્યાનથી વાંચો.